Padra Jambusar four lane road કેટલા વર્ષોથી એ પણ આપણે સાંભળતા હતા કે પાદરા જંબુસર ફોર લેન રોડ આવશે. કેટલાક લોકો મજાક ઉડાવતા હતા અને લેટરો લખીને બેસી જતા હતા અને એક બાજુ મજાક ઉડાવે, એક બાજુ બાધા પૂરી કરે અને એક બાજુ આંદોલન કરે. એક શું કરવા માંગતા હતા એ ખબર નથી. એમાં જ આપણા 5 વર્ષો નીકળી ગયા. કદાચ જો ગયા 5 વર્ષોમાં આપણું કામ અટકાઈને ના રાખ્યું હોત તો આપણને પાદરા જંબુસર ફોર લેન રોડ એ ગયા 5 વર્ષમાં જ મળી ગયો હોત. આપણી ગેસ લાઈન એ ગયા 5 વર્ષમાં આપણને મળી ગઈ હોત. પરંતુ કોંગ્રેસ એનું કામ, અત્યારનો જમાનો ઘણો બધો બદલાઈ ગયો છે. આપણે પહેલા આપણા સગાવાલાને પત્ર લખતા હતા, અત્યારે કોઈ લખે છે? કોઈ નહીં લખતું હોય, બધા મોબાઈલથી વાત કરી લે છે, ક્યાં તો ત્યાં જઈને ખબર અંતર પૂછી આવે છે. પણ આ હજુ કોંગ્રેસ એ જૂનવાણી વિચારોમાંથી નીકળી નથી. આજે પણ લેટર લખીને ખબર અંતર પૂછે છે. એમનો લેટર એ સાદીમાં આપણા પ્રભારી હતા, ભારતીય જનતા પાર્ટીના પ્રભારી પરાક્રમસિંહ જાડેજા, એમને કીધું હતું કે આ કોંગ્રેસના લેટર એ કચરા પેટીના ડબ્બામાં જાય છે, તોય એમને ખબર નથી. અને આજે એ કોંગ્રેસના લેટરો લઈને જ્યાં ને ત્યાં ફર્યા કરે છે. પણ આજે પણ આ કોંગ્રેસ એ જાગી નથી. આજે પણ જનતાને બેવકૂફ બનાવવા માટે એ નીકળી જ પડે છે. ચૂંટણી આવે એટલે એમનું કામ લેટર લઈને નીકળી પડવાનું. પણ ગયા 5 વર્ષોમાં જો કોંગ્રેસે કામ કર્યું હોત તો આપણને તમામ પ્રકારની સુવિધાઓ એ ગયા 5 વર્ષમાં મળી ગઈ હોત. પાદરા નગરપાલિકા વિસ્તારમાં આજે અંબાજી તળાવ ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યું, છીપ્પા તળાવ એ ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યું, રામેશ્વર તળાવ એ પણ સારી એવી પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યું અને આજે ગોવિંદપુરાનું તળાવ એ પણ ભારતીય જનતા પાર્ટી બનાવવા જઈ રહી છે. આને કહેવાય વિકાસ. હું કોઈ પણ નાગરિક હોય કે કોઈ પણ કોંગ્રેસી કાર્યકર્તા હોય તો હું એને ચેલેન્જ મારું છું કે પાદરા નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા 25 વર્ષોમાં કોંગ્રેસે એક પણ કામ કર્યું હોય ને તો કોઈ પણ કોંગ્રેસી આવીને બતાવે, એક કામ નહીં મળે. તો આવી કોંગ્રેસની આપણે શું જરૂર પડવાની છે? પણ એના માટે આપણે સૌએ કાર્યકર્તાઓએ જાગવું પડશે. ચૂંટણી આવી રહી છે, ચૂંટણીમાં આ લોકો બધાને બેવકૂફ બનાવવા માટે જશે. ભોળી પ્રજા છે, કદાચ કોઈના કહેવામાં આવી ના જાય, એટલા માટે દરેક કાર્યકર્તાઓએ મહેનતે લાગવું પડશે. દરેક કાર્યકર્તાઓએ આજે આપણને જે સુવિધાઓ મળી છે એ ઘરે ઘર સુધી પહોંચાડવી પડશે. સરકારની વાત એ ઘરે ઘરે જઈને આપણે સૌએ કહેવી પડશે. અને મને તો એટલો આનંદ છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરે, મોદી સાહેબનો પ્રચાર કરે તો માનવામાં આવે, બરોબર છે, પાર્ટીના છે, કાર્યકર્તા છીએ તો અમે પ્રચાર કરીએ છીએ. પણ પાદરાનો નાગરિક, જાગૃત નાગરિક, દરેક નાગરિક એ આજે મોદી સાહેબનો પ્રચાર ઘરે ઘરે જઈને કરે છે. આજે રામ મંદિર બનાવ્યું છે.